આપણો આમ તો જસદણ વિછિયા બધોય આપણા વિસ્તારના ધારાસભ્ય અને આપણા મિનિસ્ટર કોરજવે બાવળિયા સાહેબ એમને પણ હું યાદ કરું અને ખાસ કરીને સાકરિયા પરિવારના તમામ યુવાનો તમારે મયુર મનસુખભાઈ વિરોધ પક્ષના નેતા પછી રાજાભાઈ અને

એવી હું શુભકામના પાઠવું છું અને ફરીથી કહું કે આ સમાજ જે અંધશ્રદ્ધાઓ વ્યસન દૂર થાય એક સૂત્ર મોટા બાપુ એક સૂત્ર હતું કે ભાઈઓ વ્યસન છોડે અને બેનો ફેશન છોડે તો આ સમાજ નો વિકાસ થતા વાર નહીં લાગે એટલા માટે ફરી ફરી વાર મયુષ સાકરિયા ભાઈ આપણે રાજુ પ્રતિનિધિત્વ સાંભળજો ચાલીસ પ્રતિનિધિત્વ અઢી કરોડ નું પોપ્યુલેશન કઈ તાકાત અને એસી લાખ ઘર ધરાવે છે એવો સમસ્ત કોઈ સમાજ બેઠો છે ત્યારે એક સૂત્ર આપણે કહું કાન ખોલી ને સાંભળજો વોટ અને નોટ સમાજમાં ફરતી રાખજો સમાજમાં ફરતી રહેશે ને તો સમાજ નું ઉત્થાન થતા વાર નહીં લાગે એટલા માટે ફરી ફરી સંગ સમી જતા એવી દિવ્ય વૈદિક વિચાર